અલ્પેશ-કલ્પેશનું નતમસ્તકનું નાટક, કાઉન્સિલર અને અધિકારી વચ્ચે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો. જાહેરમાં એકબીજાના પગ પકડી બંનેએ માફી માંગી. સિટી એન્જિનિયર અને કાઉન્સિલર વચ્ચે તું તું મેં મેં થઈ હતી, તો વિસ્તારમાં પાણી ભરાતા કાઉન્સિલરનો પિત્તો ગયો હતો. કાઉન્સિલરે અધિકારી પર ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો છે. તો અલ્પેશ અને કલ્પેશનું આપ કારસ્તાન ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. એક બાજુ વિરોધ કરવામાં આવ્યો હતો, રજૂઆત કરવામાં આવી હતી તથા ભાજપને ભ્રષ્ટાચારને કારણે નુકસાન થઈ રહ્યું છે તેવી પણ રજૂઆત કરી તથા અલ્પેશ અને કલ્પેશ દ્વારા આખરે આ મૂળ વિવાદમાં એકબીજાને જાહેરમાં પગે પડતા હોય તેવું ડ્રામા સર્જાયો હતો. જ્યારે સમસ્યા ત્યાંની ત્યાં રહી ગઈ છે અને બંને એકબીજાને રાજકીય ડ્રામા કરતા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. Vadodaraના દ્રશ્યો છે જ્યાં કાઉન્સિલર અને સિટી એન્જિનિયર વચ્ચે રાજકીય ડ્રામો સર્જાયો હોય તે રીતના દ્રશ્યો ઊભા થવા પામ્યા છે. ત્યારે પ્રજાની સમસ્યા ઠેરની ઠેર જોવા મળી રહી છે. એવામાં આગામી સમયમાં કે આગામી દિવસોમાં પ્રજાની સમસ્યાનું નિરાકરણ આવે છે કે કેમ તે પણ જોવું રહ્યું. સાથે સાથે અલ્પેશ કલ્પેશનું આ નતમસ્તકનું નાટક કરવામાં આવ્યું.